મહુવા નજીકના અખતરીયા ગામ નજીક ફોરવીલ કારે મોટરસાયકલને અડફેટે લેતા દેવળિયા ગામના યુવાનનું મોત નીપજ્યું. દેવળિયા ગામના યુવાનનું મોત થતાં તેમના પરિવારજનો અને દેવળિયા જેવા નાના ગામમાં શોકની લાગણી વ્યાપી જવા પામી હતી. મહુવા નજીકના અખતરિયા ગામ પાસે ફોર વ્હીલ કારે મોટરસાયકલને અડફેટે લેતા દેવળિયા ગામના યુવાનનું મોત નીપજ્યું. યુવાનનું મોત થતાં જ તેમના પરિવાર અને નાના એવા દેવળિયા ગામમાં શોકની લાગણી વ્યાપી જવા પામી હતી. આ બાબતની વિગત જોઈએ તો મહુવા નજીકના દેવળિયા ગામે રહેતા એવા વિઠ્ઠલભાઈ ચકુરભાઈ સાંખટ, ઉંમર વર્ષ આશરે 37, જે ટીવીની ડીશો અને છૂટક કામકાજ કરી પોતાના ઘર પરિવારનું ગુજરાન ચલાવતા હતા. આજે બપોરના સમયે વિઠ્ઠલભાઈ ટીવીની ડીશ ફિટિંગના કામકાજ અર્થે દુઘેરી ગામ ગયા હતા અને બાદ પોતાનું કામકાજ પૂર્ણ કરી પોતાની મોટરસાયકલ લઈ પરત પોતાના ગામ દેવળિયા આવી રહ્યા હતા, ત્યારે બપોરના 3એક વાગ્યાના સમય દરમિયાન અખતરિયા ગામ નજીક અજાણ્યા ફોર વ્હીલ, જે રાજુલા ગામ તરફથી મહુવા બાજુ આવી રહી હતી, ત્યારે આ ફોર વ્હીલના ચાલકે બાઇક પર આવી રહેલા વિઠ્ઠલભાઈ સાખટને અડફેટે લેતા વિઠ્ઠલભાઈને લોહિયાળ ઈજાઓ થવા પામી હતી. આથી તેને તુરંત જ મહુવા શહેરની સરકારી હોસ્પિટલ ખસેડેલ, જ્યાં ફરજ પરના તબીબે તેમને તપાસી મૃત જાહેર કર્યા હતા. વિઠ્ઠલભાઈનું મોત થતાં જ તેમના પરિવારજનો અને નાના એવા દેવળિયા ગામમાં શોકની લાગણી વ્યાપી જવા પામી હતી. આ અકસ્માતની બનાવની જાણ થતાં જ મહુવા પોલીસે હોસ્પિટલ પહોંચી આગળની તપાસ અને વિગતો લેવાની ચાલુ કરી છે, જ્યારે હોસ્પિટલ પ્રશાસન દ્વારા તેની પણ કામગીરી આદરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે વિઠ્ઠલભાઈ સાંકટ પરિણીત હતા અને તેમને બે સંતાન પણ છે.